એટલે જો આ તો તાર નટિયાનું તો સારા બાઇક જ ચાલુ થતું નહીં. હવે કોઈના કાપે કરી ના દે ના, પણ પેલા ગોડાલાલને ફોન કરા દે, બાઇક લઈને આવતા હોય તો બાઇકમાં લઈ જઈએ. લે આ એ ફોન પછી. લે ગોડાભાઈ કેટલે હતા? લે તો આ પેલા તમે ડાયાભાઈ ભાગી ગયા હતી, હવે દવાખાને લઈ જવાનું હો. તે બાઇક લઈને આવો, પેલા નટિયાનું તો બાઇક ચાલુ નહીં થતું. તમે નહીં આવતા? સારું તા હેડો, હું બાઇક લેવા આવું. લે ગોડાભાઈ ચાવી.
એ અંદર પડી હા.
હા રહી, જોઈ જોઈ હાલો. લે ભાઈ હેડો તા દવાખાને.
લાલભાઈ, દવાખાને.
ઊભા થઈ જ છો?
ઊભો ના, ઊભો જ નહીં થઈ શકું. બે જણા હશે, બે જણા થઈને બે હારવા પડશે બાઇકમાં મને.
એટલે તમે હું તો એકલો જ આવ્યો હું.
કોકને બીજાને બોલાવો ફોન કરી.
કોનો પેલા ગોડા ભાઈ તો આવતા નહીં. હવે તા હવે નટિયાને બોલાવા દે.
નટિયાને બોલાવો તાન.
હા તો હું બોલાતા હું, તમે બેહો.
સારું.
હું કરી લે નટિયા.
બાઈક જોતો તો.
એટલે આ પેલા દવાખાને લઈ જાવ હળો.
લેડો.
તારું બાઈક ના દે હળગાઈ મેલવો ના કરતો.
આમાં જોડે તો પૈસા તમે લઈ આલો.
ના હોય તો કેરોસન નો ખર્ચો હું આલું, પણ તારું બાઈક હળગાઈ દે. હાલો અમને હવે ઉપાડીને બેહારો. પગ પકડો.
અલ્યા એ પગના પગે દુખાય. એટલે હું આગળ ખાલી મને બાઈક હકાવવાનું હોય?
આકુય પડે તા હોવ.
પણ હું તો ટોટિયો ભાજેલો, બ્રેક નહીં આવે તો તને તેના પર ટોટિયો ભાગશે પર.
તો તાન શું લેવા મોન વગર બોલાય?
હા,
તાર મોન લઈને બોલાતો હોય તો તાર
એટલે યાર એડો ને એડો લડશો નહીં.
ખોટું ઠાલ ઉપડા કોકને હેરાન કરી હી. હજુ બે ચાર વધારે ચોડે હોય તો મને તો મજા આવે.
તો હું તો મરી ગયો હોત.
હું મરી ગયો,
એક આદી ફોડામાં દીધી હોત તો.
હું મરી ગયો હતો પાર આવો તે અમે તું આડો ને આડો થઈ હી ચોક ને ચોક.
એ અમે તો તમારે પાર જ લાવવો હોય હે ને.
લે એ પગ ચો પકડી તો દુખાય તો એનો પગ પકડી.
બેહો. હાથે રાખો ભાઈ. ઓ પડતા નહીં.
વેલો હોય.
ઓય ઓય, બેહાડો ખાટલામાં.
બે બે. શું બોલો?
લે.
પગ ભાઈ ગયો.
આવી ગયો?
હોવે.
કપે જ નહીં કે?
આ પગ નહીં દેખાતો તો? કપણ હોય તો નોખો ના હોત.
ઊભો છે ને, ઊંચું કરજો. તમે બહાર જાઓ ભાઈ.
આટલો.
તોય કર.
હોવે. એટલે દુખાય હા.
દુખાય?
હોવે.
હા, તમે પેલું ઊંચું આવે.
પગ પકડો કે. આવડા લ્યા. અરે ડોક્ટરો કુ હ?
ડોક્ટર જ છું તાર.
આ તે પેશન્ટ મારવાના હોય આવી?
તો મારે.
સીધો ટોટિયો ખેંચો હો.
તો મારે યાર.
તો આવી ટોટિયો ખેંચે ભાજીએલો હો.
એટલે હું ભૂલી ગયો લે, આ હું પેલો ભાઈ ગયેલો.
હાલ તમે તો શું ચેક કર્યું તાર? કેવી રીતના ડોક્ટર બન્યા હતા તમે?
અરે ભૂલી ગયો યાર. અલે હળો. સુઈ જાઓ અમારે.
આવડા લે યાર, હજુ તમે ભૂલી જો હો.
એટલે ભૂલી ગયો પણ. અરે ભાઈ ગયો ને.
હોવે.
બરાબર. ઊંચું કરજો. અરે સોજો આવી ગયો લે.
એટલો તો કહીએ છીએ.
મને તો હવે ભરે.
નહીં વળતો.
નહીં વળતો?
ના. ચેક કરજો, ઉતરી ગયો ભાઈ ગયો.
આ પગ તો ઉતરી ગયો, તમે ચડાવવો પડશે યાર.
એવું?
ઓહો.
સાચું કોણ?
સાચું.
કેવી રીતના ચલાવશો?
ચડાવો.
હા.
આ પગ આના પર ચડાવો તો ચડી જાય.
મને કભે નહીં ચલાવવાનું?
ના ના, કાપી નહીં ચડાવો.
અલ્યા.
અલે અલે અલે, પણ પગ ચડાવ યાર.
એ તો પકડી ચડાવવાનું હોય.
પકડી.
થાપ થોડી દેવાની હોય.
અને હું એ નવો ડોક્ટર હું ભાઈ.
લે લાલભાઈ.
બોલો બોલો.
એટલે તમે કયા ડોક્ટર જોડે લઈને આવ્યા હો?
લે,
આ તો મારે જોડે નહીં થાય યાર.
ડોક્ટર હારા યાર.
પણ ઘણીકમાં ભૂલી જાય હે. ચીએ પગે દુખાય, ચીએ પગે નહીં દુખાતું.
એ તો બસ તમારે કહેવું પડે ને.
જે રીતે કહેવાનું હોય.
એ તો તમારે
તઈ તનું કીધું કે આર્યા પગે, આર્યા પગે.
તો અત્યારે તો તાર બીજું એકે દવાખાનું ખુલ્લું નહીં એટલે આ ચાલે.
તે આ તો ગોઠનો નોખો કરી ના લે એમ કરે હે.
નોખો તો ભલે કરે.
હા તો ભાઈ, આ તો ભાઈ નહીં થાય તો મેલો આ તો ભાઈ નેસાનું
હા, તો તમે હોય ઊભા રહો, તમે જુઓ શું કરે, પછી તમે કહો.
હારું તાણ ભાઈ કરજો હટજો.
પણ ચડતો પગ ઉતરી ગયો ચડાવવાનો.
હું થયું ભાઈ એના? અરે આ ઓના મોય મગજ નહીં.
ચમ?
પેલા એક ડોહોમાં ચકરી હે ને, એનો મોન મગજ બોલે તો મીરો વાઠું એને.
હા, જબર મિલી લાગે જો કર તો તને ઓછું બોલતા હોય પૂરો તાર તમે.
મને ઓછું બોલતા નહીં આવડતું.
હા, લે તાન ચડાવું હાલો.
ના, તમે જુઓ. સાયલેન્ટ.
હા તો હું આવું, ભાડે તમે ભાડે.
હા,
હવે તાન તમે વરાગજો, હું બહાર જઉં.
પણ તમે હોય રહ્યા હોય તો સારું હતું.
પેલું બાઈક વચ્ચે કોઈ તે સાઈડમાં કરતા હોઉં.
પણ તમે આ ડોક્ટર કયો, ડોક્ટરનું ઓછું મગજ લાગે.
એ તો તમારે કહેવાનું. હું આવું
લે હવે ચડાવી દઉં, બરાબર.
અરે ડોક્ટર, તમે મૂર્ખો છો, એ પગ નહીં ભાઈ ગયો.
ચાલ. લે હારું.
ઉભા રહો તમે. લાલભાઈ, લે ઓમાવો.
બોલો બોલો. હા હવે હું હતું કહો.
આટલો ઉભા રહો, હું તમને બતાવું.
હા બોલો ને.
કયો પગ ચિયો ભાઈ ગયો?
હા ભાઈ ગયો ને, કાલે ભાઈ ગયો.
અરે યાર તમે હું ડોક્ટર બન્યા યાર, આ જોજો આ ભાજેલો આવ્યો અને યાર તમે તો આરો હમો કરો, આ ભાગી નાખવાનો.
હવે તમે જુઓ, ભાજેલો હોય તો વળો પગ.
અરે બધો એ વાત સાચી,
આ પગ જ નહીં વળતો, જુઓ. આ પગ આટલો વળે, આ પગ જ નહીં વળતો.
એ વાત સાચી. હારું ભાજેલો હોય તો એ ના વળે. આમ ખબર.
આ તો યાર તાર હારો હમો કરો તા.
હા બરોબર બરોબર.
તમે યાર હરખી રીતે દવા કરો, મારે
આ તો
હા બરાબર.
થોડું કોમ હોય ને તો હું જઈને આવું.
સારું ખબર.
ના, તમે તો જે હાજો હોય એ ભાઈ નાખ્યો તમે તો.
હા લે.
હા, વળો પણ.
હા તો પૂરો ભાઈ મારે કેટલા પેશન્ટ બહાર બેઠા જુઓ.
મારે બહાર જઈને કેવું પડશે બધે પેશન્ટને, હું આવશો જ નહીં. આ તો નકલી ડોક્ટર, મૂર્ખ ડોક્ટર.
અને એ આવું ના કહેવાય, મારે ધંધો અટકી જાય, ખબર પડે.
હા તે પણ તમે જે પગ ભાઈજો હમો કરવાનો નહીં કરતા ને બીજો ટોટિયો હમો કરવા માંડ્યા તમે તો. હાજો હોય એ તમે ભાજી નાખો હમણાં.
એ હું હાજર ટોટિયામાં કરું તાર ભાજલા નહીં કરતો.
તમે દીકરી છો.
દીકરી એ તો ઉંદેડું ખાઈ ગયું.
હા, ઉંદેડું થઈ ગયું.
હા
કોઈક સર્ટિફિકેટ તો હશે કે?
ખાઈ ગયું લે, બધું સુટકેસમાં પડે તો તે ઉંદેડું ખાઈ ગયું બધું.
તો મારે પોલીસ કેસ કરવો હતો તો.
એટલે ના ના ના, એવું ના કરતા. હારો હા તો તમે હવે એક કામ કરો, આજ મારા જોડે નહીં થાય, તમે બીજા જોડે જતા રહો.
હા તો હરખી દવા કરજો. ના, પણ હરખી દવા કરજો.
નહીં થતું યાર અમારે. ચડાઈ દીધો તો એક તમે ઘરે જઈને મટી જાય ઠીક, ન કોઈ બીજા ડોક્ટર જોડે જતા.
હા તો નહીં મટે તો પાછો આય.
ઓય ના આવતા, મહેરબાની કરી.
હું તો આય.
ઓય ના આવતા.
તો પૈસા તમે ના લે ને તમે અમને દવા નહીં કરી આલો કોઈ?
જો તમે 1000 રૂપિયા નહીં સરચી દો.
હા ના, 1000 રૂપિયા.
આ પગ ચડાવી નાખો.
1000 રૂપિયા તોય ના હોય.
1000 રૂપિયા તૈયાર રાખો, બરોબર ને?
1000 રૂપિયા ના હોય.
સાચી લાવો.
તમે તો બધા લૂંટવાના ધંધા કરો છો.
એટલે લૂંટવાના ધંધા તો નહીં, આ તો 1000 રૂપિયા તો દવા થઈ ગઈ. ભાઈ, અમારે ગોળીઓ નહીં આવવાની થોડી.
તે ગોળીઓ આલશે એ તો થોડી તમારે આલવાના પૈસા, એ મેડિકલ વાળો આલે આ પૈસા.
એ મારા જોડે મેડિકલ જ મારવાની એ બનાવ્યું.
મેડિકલમાં મોણો રાખ્યો જ નહીં તમે?
ના, હું ચાલુ હાથે બધું બોલાવો.
નટુભાઈ.
હા, બોલો.
ઓમાઓ.
હા, આવ્યો.
1000 રૂપિયા કે આ તો?
તમે ભાઈ હે ના 1000 રૂપિયા?
તો મેડિકલ ના દવા સતમારી કરીને 1000 રૂપિયા ના.
1000 રૂપિયા તો ના હોય યાર.
1000 રૂપિયા તો હોય.
થોડું આમ સમજો યાર, ઘર મંદુ હ.
સાચી વાત હે.
હા, તે તમારા માટે 999 રૂપિયા ભાઈ, રૂપિયો ઓછો.
એટલે યાર કોક આમ સમજીને બોલો.
સમજીને તો કીધું, આ તો કઈ શાકભાજી ધંધો કરતો.
700 રૂપિયા આલે હવે.
એટલે એ
હવે 700 ઉપર એક રૂપિયો નહીં આલું.
તમે ત્યારે હાવ પાણી બી આવી ગયા.
હા, તે ભાઈ એટલું તો સમજવું પડે તમારે.
પણ હા, આટલું બધું ના જ હોય ને.
એ તો આવશું નહીં ફરીથી દવા લેવા, ફરીથી બતાવવા આપવું જ પડશે જ ને.
પણ તમે નહીં આવો મારી દુકાને.
પણ હાલ પૈસા નહીં એ તો આવશું અમે, હાલ પૈસા નહીં એ તો ફરીથી બતાવવા આવશું ને, એટલે એમાં આવશું થોડા સમજી.
આવશે મને દવાખાને.
હોવે.
હોવે.
પણ હરખી દવા કરવી પડશે હો.
પણ યાદ રાખજો, યાદ રાખજો બા, હાથ જ પગ હમા કરું હું, ભાગેલા નહીં કરતો.
તો માર તો પાઈ ગયેલો હો.
તો હું તો હાથ જ હમા કરું તા. એક કામ કરો ને, મને 500 રૂપિયા દે, હું દવા બવા બધું છોડ દઉં.
કોઈ
તો એક્સ્ટ્રા ચાર્જ છો એમ તો.
તો તમે તો પોલીસ કેસ કરી.
એટલે પોલીસ કેસ.
તમારા જોડે નહીં ડિગ્રી કે નહીં સર્ટિફિકેટ.
લે, હારું, હમણાં એટલે પોલીસ કેસ કરશે ને તો ડખા થા. એક કામ કરવા દેતા ને, 300 રૂપિયા ભૂગવવા દેતા. અરે હવે તને આપજો, હાલો, 700 રૂપિયા, 700 રૂપિયા.
700 ને?
આવો.
હાલ દેજો ભાઈ 700.
લાવો. હા, તો જો તામ તમે તમારે ક્યાં.
હવે તમે પાટો બદલાવા આવશો.
હા, જો.
ઊભો કર.
જો ભાઈના નાખતા નકર પાહુ.
ડોક્ટર, હાથ તો પકડો.
એટલે ડોક્ટરને સેવા કરાવજો તમે બા.
તે પણ જોડે તો રહેવું પડે ને જોડે.
દવા જતા રહો તાન. આ દવાખાનું નહીં ના રહે.
અલા ડાયાભાઈ, શું કર્યું?
લ્યા, પાટો બોત્યો હાલ તો.
એટલે ચડાયો કે નહીં?
હવે ચડાયો હો હવે ડોક્ટરે હવે.
સારું તાણ, હવે હોય બે હવે ઊંઘો તાણ.
હા.
અને બતાવો બતાવો, જ્યાં જવાનું જ્યાં કીધું.
બતા બે દાડા ચેડ કીધું હે.
હારું તાણ,
પતરો ચંપલ પતરો.
બે દાડા જઈએ બતાવવા.
હા.
દવા બવા ટાઈમે લઈ લેજો.
દવા આલી જ નહીં.
દવા નહીં હાલી?
ના.
સારું તાન, તો કાલ બતાવવા જઈએ તાન. અત્યારે આરામ કરો, હું જવું ઘરે.
હા, કે દવા લેવી હોય ને તો કે 1000 રૂપિયા આલો.
તે ના લઈ લેવાય?
પૈસા નતા.
તે પણ મને બોલાવો તો કે.
એ તો કાલ લઈ લેવું, હવે કાલ બતાવવા જઈએ.
હમ.
હાલ અમે હવે ઘરે જઈએ.
સારું.
તમે આરામ કરજો, તોય જતા નહીં પા.
સારું, તોય નહીં જવું.
હા, આવતા ઊંઘો.
સારું.
ચલો તો નતું ભાઈ, હવે આપણે ક્યાં જઈએ, હું તમને મૂકી દઉં.
લેડો.
ભાઈ કાલ ડાયાબેન બતાવવા જવાનું એટલે કાલ આવજો કે નહીં આવો?
આવવાનું.
હા તો હું તમને ફોન કરી, અત્યારે હું તમને ઘરે મૂકી જાઉં. ગોડાભાઈ, આ તમારું બાઈક પડ્યું, લઈ જજો.
ઓ. એ હારું.
હું હવે ઘરે જાઉં છું.
એ હારું.
ચાલ આ મન તો હવે તાર ડાયાભાઈને ખબર લેવા જાવ દે. તાર નવરો બેઠો ઘેર શું કરું, તો ખબર તો લઈ આવું. પેલા નટુ ભાઈ તો કોણ હશે હવે કઈ એમને બોલાવો. એટલે આ ગોડાભાઈ બાઈક પડ્યું હે, ત્યાં ત્યાં ગોડાભાઈને લેતો દઉં. એટલે ગોડાભાઈ, એટલે શું કરો હો?
આ કપા જોવા આવ્યો તો
એટલે ઓમાઓ ઓમાઓ.
બોલો.
લે તમે પેલા ડાયાભાઈ પગ ભાજી ના તારે એમની ખબર લેવાની આબુ?
હા. એ મારે તો જોઈ નહીં આવે, ડાબલો મળી જાય ને તોય હું તો ના આવું.
તો તાણ એમ કરો.
હા.
તમારે ના આબુ હોય તો મને બાઈક આલો.
હા, લઈ જો તે તમ તાર બાઈક મારા ને.
તો હું એમની ખબર લેતા આવું, એમના આજ પાછું દવાખાને બતાવવા જવાનું.
એ હાલ લા તાન લઈ જો.
હા તાન તમે વય રહેજો, હું વળતર લઈને આવું બાઈક.
એ હારું.
ના નટુ ભાઈ ચો હેડ્યા?
આ ડાયલાની ખબર લેવા જવું.
હા તમે બેસજો હળો, તાન હું એ ડાયાની ખબર લેવા જઉં.
લેડો સર.
આ તો પેલા ગોડા ભાઈ જોડે બાઈક મારીને હેડ્યો હું કહું.
સારું તમને.
તાન તમે ચમ હેડતા હેડ્યા તા?
અમને ના પાડી હતી પેલા એટલે.
એવું?
હોવે.
હા તો હવે પેલા એમને આજ બતાવવા જાઉં, હવે બતાવતા આવીએ. ડા ભાઈ, ડા ભાઈ,
ઓ ડા ભાઈ.
હા.
એટલે હું ક્યાં ગયું?
હા, હું જો વોશ મેં કઈ જઈ હતી.
એવું હ?
આછી રાત ઊંઘ નહીં આવી.
હા, હું થયું?
બહુ કરતું તું.
એવું હ?
હોવે.
હવે ચેવું આમ પગે?
તો હવે આપણે
પગે હજુ થોડું થોડું દુખાઈ જાય હે.
એ લેડો બતાતા આઈએ દવાખાને.
હાલો દવા લેતા આવીએ
બતાવો તો જવાનું છે જ ને. હમ.
અને બતાવતા આવીએ.
પગ થોડો ઊંચો કરજો.
આજ તો પેલા ગોડા ભાઈ કીધું પણ ના આયા ખબર લેવા.
એ તો ચોહી આવે ખબર કે હમણાં ખર્ચો આલવો પડશે.
કે ડાયલો તો કે હોક મરી જતો કે.
એ તો આવશે જ નહીં.
આવ બેસો તા.
ગોડાભાઈ આવશે તો હમણાં ખબર કે મારે હમણાં બધો ખર્ચો આલવો પડશે.
તો પણ એમને ખબર લેવા ના આબુ જ ના પાડે. આ તો એમ કીધું કે ડાયલો તો હક મરી જતો કે.
એ તો એને એક દાડો ભેગો થવા દે એકલા, ભોડામાં જ લાકડી જ મેલું. એને તો મને ટોટિયામાં મેલી હે ને, એને હું ભોડામાં મેલીને લાકડી મેલીને પટાઈ નાખું.
એટલે આ ઉપર તો ચડાવી દીધું.
અરે એ તો ચડી જાય. અમને પકડજો, નકર ના ભાઈ ભોય પડશે જ નહોતું કરશે પા. અરે અરે અરે,
લે લે.
તમે ભોય પડો હો.
હું આને પકડાય નહીં એટલે હરખી રીતે.
એટલે
એ હાથ થોડો લપસી ગયો.
તમારે વર રાખવી પડે.
હવે ડોક્ટર જોડે તમે લેજો ને, ડોક્ટર હું હવે ભમાઈ દે.
એ તો સોળી દે આ
એવું હે?
ઓય.
તમે શું કે તમને? લે ડોક્ટર, શું કરો?
ડોક્ટર હા, કોણ અહીંયા પેશન્ટ બેશન્ટ આવતા નહીં, શું કર્યું?
હા જો તા આમનો હવે પગ હમો કરી દ્યો.
હારું, અરે ફેરથી આયા. હા, ઘરે થાય પોલીસ સ્ટેશનની ધમકી આવે. આ તો વધારે ભાજી નાખવો, ઘરે બેસી રહેતા.
હા ડોક્ટર, તમે પગ કેવો હમો કર્યો?
કેવું કર્યું? આ પૂરો હાજો તો થઈ ગયો.
સારું થઈ ગયો.
અરે અરે,
ચિયો પગ આ પેલા?
આ ભાજી ગયેલો. આ તો તું એ આ તો હમું તો ભાજી નાખ.
તો તો હું તો પોલીસ કેસ કરી.
નહીં કેવું?
નહીં થયો. આખી રાત દુખાણું હ.
તમે તો ઓપરેશન કરવું પડશે.
હા,
આ તો આટલું બધું બહાર નીકળી ગયું.
એટલે તમે તો એ ડોક્ટર એમ કહેતા હતા કે ઉતરી ગયો હ.
આ ઘરે જઈને તમે કર નહીં કરેલું, બોલો.
હું ઘરે જઈને તો ગયો જ નહીં, ખાટલામાં ને ખાટલામાં પડી ગયો હું.
તો દોડ દોડ કર્યા લાગો.
હવે એમાં હેડવાના હાલ નહીં, તોય તોડવા ગયો હોય હું.
તો ઓપરેશન તો કરવું જ પડશે તમે.
કરવું જ પડશે.
કરવું જ પડશે.
કેટલા થવા પૈસા?
આપણું ખોટું ક્યાં જવાના, ધોતી લેવા દે પૈસા લઈ. તમે 5 લાખ રૂપિયા થાય.
5 લાખ?
તો
પેલું કાર્ડ નહીં ચાલે?
કાર્ડ તો નહીં ચાલતું હોય.
કેમ?
આ તો યાર નહીં ચાલતું હોય.
જૂઠું દવાખાનું હોય એટલે?
એટલે જ નતા.
તો હું તો પોલીસ કેસ કરે.
2 લાખ રૂપિયા દેજે ને હવે કરવા માટે.
ના, 2 લાખે મને તો વધારે પડે.
હાલ ને.
હું તો ઓપરેશન નહીં કરું.
હારો, 2 લાખ રૂપિયા દેજો.
2 લાખે નહીં, હું તો 50,000 જ આલું.
તો હેડ હેડ સોરી મની અહીં શું મેલે ને હમણાં કહું કરવા કર ના ના તમારા પાસે
એક તો ડોક્ટર જૂઠો અને ઉપરથી પાછા ટણી કરે હ.
અલે ઓપરેશન કરી દે.
કેટલા થાકો ઓપરેશન ના?
ઓપરેશન ના તો કીધું ખરું 2 લાખ રૂપિયા.
એટલા બધા ના જોડે નહીં, 50,000.
તો લાખ 50,000 ના થાય.
તો બીજા ચોપડે લખી દેજો તમે.
ઈ ચોપડે આ તો બાપા બગીચો છે, ચોપડે લખી દેવાનું.
હોવે, એ તો બાકી તો રાખવા પડે ને તમારે.
ના ના, હાલો કર દો. 2 લાખ રૂપિયા.
ના, હું તો કરવું જ કરજો, હું તો 50,000 આલે અને 50,000 પછી આલે, બીજી દન બતાવવા આવે એટલે.
એટલે 2 લાખ રૂપિયા ક્યાં તો તમારા ઘર તો મેં ભાડું નહીં,
તો પણ હું તમારે મેં તમારે દવાખાનું તો પાડી વગર
તે તમે થોડી ના પૈસા હાલવા બનાવે કઈ હેરી.
તો અમે આવશું બતાવવા તો આવવું પડશે ને, તમે ઓપરેશન કરશો એટલે.
તમે પછી દવાખાનું બદલી નાખો, શું કરવાનું?
અમે ના બદલીએ ને,
તમે બદલી નાખો યાર, બોલો ને.
દવા તમારી ચાલુ હોય.
આ તો અત્યારે તો વિશ્વ ના લેવું. હાલો કર દો
મારે હમણાં થાપાવો પડશે બરોબરનો. એક તો અળા હાલતો નહીં એમ કે 2 લાખ માગે ઓપરેશનના. ઓને એક તો ઠમ ફરવો પડશે ઓને, તો જ આરે સીધો થાય.
દાદા, કર દો.
50,000 આવે, 50,000 પછી આવે. હું તો
અરે 50,000 નહીં,
2 લાખ તો હોતા હશે.
કર દો, હેડો કર દો. પણ અરે હેડ હેડ સોરી મની
હું તો લાખ રૂપિયા જ આલે. તો નહીં કરું મારા ઓપરેશન. જો અહીં હું તો ઠૂંઠો કરતો એટલે હું તો ફરે ઠૂંઠો.
કર દો. તે ફર જા ઠૂંઠો મારા ફર જા. શું કરું કે
લાખ રૂપિયા આલે, તને કીધું નહીં એકદર?
લાખ નહીં લે, 2 લાખ રૂપિયા.
2 લાખ તો હું નહીં આલું.
પડી રહ્યો
લાલભાઈ,
બોલો બોલો.
લે મામા,
હા બોલો.
આ ઓપરેશન કરવા ના પાડો.
લે ભાઈ,
2 લાખ રૂપિયા તા ઓપરેશન.
ચે રીતનું ઓપરેશન કરવું પડશે?
આ હેડેક કર્યા. આ આ ભૂખું ભૂખું
તો કઈ હેડ્યા લે તમે?
હું જોય હેડ્યો નહીં.
બધું આવે છે.
તમને યાર હું ના તો પાડી ગયો તો કચવા જતા ને ખાટલા મૂકી દેજો.
રાતે ઊંઘમાં ખાટલામાંથી ભોય પડ્યો તો.
એવું હ? લે ભાઈ, હવે ખાટલા બી ભપડ્યા, ડોહો ગરીબ છે.
ઓવે,
અને ભાઈ એમનું ઓપરેશન કરી દો.
મેં એ ડોક્ટરને એમ કીધું કે 50,000 હાલ આલું, 50,000 પછી આલું.
હા, કરી દેજો ભાઈ ને 50,000 તો હાલ દે હો.
કોણ છે?
50,000 રૂપિયા હાલશે, 50,000 તો હું હાલ દઈશ.
ક્યાં આવે છે?
એ તો હું આ બે દાડા મારીને હાલી જઈશ.
નક્કી ને?
નક્કી નક્કી.
હા તો હાલો.
નંબર લઈ લો તે.
હા તો નંબર તો પછી લઉં, પણ ઓપરેશન કરવાનું ચાલુ કરું તો પહેલાં લાવો 50,000.
50,000 હાલી હે, ઘરે જ લેવા જાઉં, હું એમના ઘરે જઈને લઈ આવું.
હા તો ઘડી દવા ચાલુ કરું.
તો તમે ઓપરેશન ચાલુ કરો તો હું લઈને આવતો રહું.
હા જો. મારું અરે બહુ ટાણી કરવાના થાપા પડશે એકદમ. લે પેલા ફોટો કરવા દે કરે.
હમણાં આ દુખાય છે હોય.
એ તો એવી રીતના જ ઓપરેશન થાય લે. ખાલી એકલો પાટો બાંધીને આવી જાય ને એમને ચો ખબર પડવાની ઓપરેશન કર્યું કે નહીં કર્યું. ઉઠકા ઉઠા ઓપરેશન તાર થઈ ગયું.
થઈ ગયું.
હા લે ઉપડો કરે બોલો.
તે પણ થાપ કેમ દીધી તમે મને?
એટલે બધા તું ગરમી કરતો કરી તને
તે ગરમી તો કરું જ ને હું.
તો તું તો બધા પેશન્ટ શું હ?
થાપ તો મને દીધી, હું તો પોલીસ કેસ કરવા જાઉં જો.
કેમ
તમે જુઠ્ઠા ડોક્ટર હોય એટલે.
તું આ ઉખેડ નાખો
એ તો ઓફ કરવા ઉખેલો, એ તો ઓપરેશન થઈ ગયું. હવે પૈસા પૈસા કોઈ નહીં મળે.
તું ઉખેડ નાખીશ તું શેના ના મળે?
ઉખેર નાખવાની તમે કહો,
5 લાખમાં એ તો લે 1-2 લાખ રૂપિયા કર્યા ખબર ને?
પણ તમે એમ કહો કે હું ઉખેર નાખું તો હું આના પૈસા આલું?
હા બોલાવો તમારા ઘરને ફોન કરો.
લાલભાઈ, હા.
બોલો બોલો. ડોક્ટર, તમારે મેં 50,000 રૂપિયા ફોન પે કરી દીધા ઓનલાઈન.
બોલો. હા બરોબર હું જોઈ લઉં.
આ જોઈ લેજો.
આવી ગયા.
આવી ગયા ને તો હવે 50,000 પછી આવજો.
લાલભાઈ, આ ડોક્ટરે મને થાપ મેલી.
એટલે યાર એવું તો ના કરાય, થાપ તો ના મિલાય
પણ યાર તમે પેશન્ટ લઈને આયા શું લઈને આયા? મગજ છે કે નહીં મગજ?
યાર, એવું તો ના હોય, પણ હાવ આવી થાપ તો ના મિલાય યાર.
પણ મગજ તો એક લગી રે નહીં, નવરું બોલ બોલ કરાવ.
હારું હેડો તો હવે આવું ના ભાઈ, રાજે જો.
આ તો હું ઊભો નહીં થાય તો ના કહેવાના.
હા હા તો હા તો તમે ઘરે નહીં જાવ? જવાનું અને પૈસા જરા આવશે બોલા
જવાનું હોય. આના પૈસા 50,000 તો આલે.
એવું
તાણ તમે ઓનલાઈન ના કરે 50,000 બીજા બે દાડા પછી ઓનલાઈન કરી દેવો એરા નંબર ઉપર.
હારું આ ડુહાન અમુક થઈ જાય ને તો ફીરથી નહીં આવે. એક કામ કરી દે, ભાઈ નાખી દે ખાટલામાંથી. હવે ઊભો કરો. એ ઊભો થા.
તમે ડોક્ટરો શું હો? હે ડોક્ટરો શું હો? આવી ભય ના થાય.
એટલે અરે તો
હે, આ તમે ઓપરેશન કરી એનું હવે કરવાનું લ્યો.
અલે હારું આવ્યો નજીક, વધારાની ગરમી કરવાનો, વધારે હવે પૈસાથી જોડવો પડશે એવું લાગે. હાલે તમે બાબે હેલો ફીરથી.
અમીરી બે હારો કે થાકવા પડશે હમણાં મારે તમને ફરીથી.
હારું આવ્યો વધારે ગરમી હા પી ગયો. બોલાવો તમે હવે પૈસા લઈ.
ના ભાઈ.
બોલો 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 ડોક્ટર.
થઈ ગયું ઓપરેશન.
હા, બોલો તાન હવે 50,000 2 લાખ નાખી દે તમારું.
હા, તો નહીં, હળો લઈ જાઓ.
તાર નટુભાઈ લે હાલો, આ હવે ઘરે લઈ આવો હમણાં.
ઓ.
આ જોજો, આ ડોક્ટર કુ હ.
એટલે એવું તો રહેવાનું હવે, ડોક્ટર કંટાળ્યો બાપુ.
આ તો ડોક્ટર ના બરોબર ના થાપ આયા.
હા.
એવું હ?
ઓહો.
જોયો થાર મારવા તા કે?
તે જબરી વેટાળી ગાલ લઈને ગાલ નહીં આલી હ. ડોક્ટર બહુ ગરમી કરતા ને, આજ તો બરોબર નો થાપ આયો.
એવું હ?
ઓહો.
સામાન તો નતા મારે ને?
ના, મને તો કોઈ, મને તો હા ન અડ.
સારું તાન તો.
એવા થાપ આયા ને બીજ નોમ નહીં લે મારું.
એવું હ?
ઓહો.
હળો તો હવે હુજો. હવે આપણે જ ના કોઈના મન વગર બોલાવતા નહીં.
હારું, એ તો ફોન થઈ જઈ હવે.
હવે શાંતિ ઊંઘ્યો, હવે તમારો પગ હમો થઈ જા.
હમ. હું ગોડિયાન તો નહીં છોડું હું.
અમે જઈએ તા હવે. હા, એ તો પછી.
હોડમ લાખ ને મેલીને પટાઈ નાખશે હું તો.
હા, એ તો ભાઈ પટાઈ દે, અત્યારે હાજર થઈ ગયો ખાલી.
હા.